નવમી ઓગસ્ટના આણંદ ખાતે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરાઈ. આજરોજ નવમી ઓગસ્ટ આણંદ શહેરના તુલસી ટોકીઝ પાસે અપક્ષ કાઉન્સિલર મહેશભાઈની ઓફિસ ખાતેથી વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી સમિતિ આણંદ દ્વારા આયોજિત વિશ્વ આદિવાસી દિવસ ઉજવણી શરૂ કરાઈ હતી, જેમાં ઢોલ, માંદલ, શરણાઈ, તરબોળીના તાલે નાચગાન સાથે આદિવાસીનું કલ્ચર યાદ કરાયું હતું. તેમજ ત્યાંથી શહેરના વિવિધ વિસ્તારોમાં રેલી સ્વરૂપે નીકળેલી આ રેલીમાં આદિવાસીની ભવ્ય સંસ્કૃતિની ઝલક જોવા મળી હતી. આ પ્રસંગે આણંદ જિલ્લાના ભાજપ પ્રમુખ રાજેશભાઈ, આણંદના ધારાસભ્ય યોગેશ પટેલ, આણંદના નગરપાલિકા પ્રમુખ જિગ્નેશ પટેલ ઉપસ્થિત રહ્યા હતા.
આજે વિશ્વ આદિવાસી દિવસ છે કે જે અમારી આણંદ જિલ્લાની અંદર જે અમારી આદિવાસી પબ્લિક છે તેના માટેની અમારી રેલી સ્વરૂપનું આયોજન છે. રેલી સ્વરૂપનું આયોજન એટલા માટે છે કે અમારી એકતા, અખંડિતતા અને અમારી સંસ્કૃતિ જે છે, જે અહીંના પણ લોકો જાણે, સમજે અને અમારું બી કંઈ આ દેશના મૂળ નિવાસી અમે પોતે આદિવાસી છે, એની આ એકતા એકતા એકતાના રૂપના અનુસંધાનની અંદર અમારી રેલી સ્વરૂપને આ જંગી બહુમતીની સાથે અમે લોકો નીકળીશું આણંદ શહેરમાં.
આણંદ શહેરના કયા કયા વિસ્તારોમાં રેલી પ્રસ્થાન?
આણંદ શહેરના તમામ ઝૂંપડપટ્ટી વિસ્તારના લોકો છે. અમારી પ્રજા ગરીબ અને મહેનતુ છે અને આ દેશના મૂળ નિવાસી અમે છે.
આજે વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે આણંદ જિલ્લામાં અને આણંદ જિલ્લાના હેડક્વાર્ટર આણંદ ખાતે અમારા કાઉન્સિલર શ્રી મહેશભાઈ વસાવાએ આજે આદિવાસી રેલીનું આયોજન કર્યું છે. જ્યારે આદિવાસી રેલીનું આયોજન થયું છે ત્યારે ખૂબ આનંદ માહોલ સર્જાયો છે. સમગ્ર આણંદ જિલ્લામાંથી આદિવાસી સમાજના ભાઈઓ બહેનો ખૂબ ઉત્સાહભેર આજે આદિવાસી દિવસની ઉજવણી કરવા પધાર્યા છે. ત્યારે ભગવાન બિરસા મુંડા આજે સમગ્ર સમાજને, સમગ્ર વિશ્વને તેમના આશીર્વાદ આપે, તેમના આશીર્વાદ થકી વિશ્વમાં શાંતિ પસરે, સુખ સંપત્તિ પસરે એવી આજે અમે પ્રાર્થના કરીએ છીએ તથા આદિવાસી દિવસની સર્વ આદિવાસી ભાઈઓને શુભેચ્છા પાઠવીએ છીએ.